સંઘપ્રદેશ દમણમાં એક સાંધે ત્યાં 13 તૂટે જેવો ઘાટ સર્જાયો છે. બન્યું એવું છે કે દમણના મસાલ ચોકથી ભેંસલોર સર્કલને જોડતા રોડ પર રાધામાધવ સોસાયટીની સામે ચોમાસા દરમિયાન મસ્ત મોટો ખાડો પડી ગયો હતો. થોડાક દિવસ વાહન ચાલકોને ખાડા પ્રત્યે સાવધાન કરવા બેરિકેડ લગાવ્યા બાદ તેનું સમારકામ કરવામાં આવ્યું હતું, પરંતુ સમારકામ કરાયેલો આ ખાડો ફરી પોતાની જૈસે થેની પરિસ્થિતિમાં આવી ગયો છે. ઉપરથી ખાડાને એકલા રહેવું ગમતું ન હોય, બાજુમાં એ જ સાઇઝનો બીજો ખાડો પણ ઉપસી આવ્યો છે. બંને ખાડામાં પાથરેલી કપચીઓ વરસાદના કારણે વેરવિખેર થતાં વાહનોના ટાયરોમાં કપચીઓ ફસાઈ રહી છે. આ રોડ બન્યો એના હજી પૂરા 3 મહિના પણ થયા નથી. ગઈ લોકસભા ચૂંટણી દરમિયાન 4 મેના રોજ ગૃહમંત્રી અમિત શાહના દમણ આગમન સમયે જલ્દીમાં જલ્દી આખો રોડ તૈયાર કરવામાં આવ્યો હતો અને માત્ર 3 મહિનાની અંદર જ રોડ પર 3થી 4 જગ્યાએ મસમોટા ખાડાઓ ઉભરી આવ્યા છે, જે કોન્ટ્રાક્ટરો દ્વારા રોડના કામમાં ઉતારેલી વેઠને પણ ખુલ્લી પાડી રહ્યા છે. નવા જ બનેલા રોડ પર પડેલા ખાડા છેલ્લા એક મહિનાથી દમણની જનતા સમક્ષ વહીવટીતંત્રનો ફજેતો કરાવી રહ્યા છે. ત્યારે રોડ અને ખાડાના સમારકામમાં હલકી કક્ષાનું મટીરિયલ વાપરીને પોતાની જવાબદારીઓમાંથી છટકવાનો પ્રયાસ કરતી જે તે એજન્સીઓ અને કોન્ટ્રાક્ટરો સામે પણ કડક પગલાં લેવા જરૂરી બન્યા છે. એક તો આખા રોડ પર રખડતા ઢોરોનો ત્રાસ, ઉપરથી માર્ગ પર સ્ટ્રીટ લાઇટોનો અભાવ, આ ઉપરાંત રોડની નીચેથી પસાર થતી ડ્રેનેજ લાઇનના ડામર પાથરિયા વગર છોડી દેવાયેલ કવરો, આ બધું જ એક સાથે એક જ માર્ગ પર વાહન ચાલક માટે મુસીબતનું સબબ બની રહ્યું છે. આવી ઘનઘોર પરિસ્થિતિમાં રાત્રિના સમયે કોઈ જીવલેણ દુર્ઘટના બની તો જવાબદાર કોણ? ત્યારે વહીવટી તંત્ર માત્ર થૂક લગાવીને કામમાં વેઠ ઉતારતી એજન્સીઓ અને કોન્ટ્રાક્ટરોના કાન આમળે અને નવા જ રોડ પર કાળી ટીલ્લી સમાન બનેલા ખાડાઓનું યોગ્ય ગુણવત્તાના ધોરણે સમારકામ હાથ ધરે તેમજ મહિનાઓથી બંધ પડેલી સ્ટ્રીટ લાઇટો ફરી ચાલુ કરીને માર્ગ પર ઉજાડું પાથરે તેવી માંગ જાહેર જનતામાં ઉઠી રહી છે. પારડીના ઉમરસાડી કોટલા દાદરી મોરા ફળિયામાં ચોમાસા દરમિયાન કોઈનું મૃત્યુ થવું એટલે સમગ્ર ફળિયાના લોકોને જીવનું જોખમ.
કારણ કે મૃત્યુ પામનારને અગ્નિદાહ આપવા ચોમાસા દરમિયાન ગંગાજી સુધી લાવવા માટેનો કોઈ રસ્તો ન હોય, સ્મશાન યાત્રા માટે જીવના જોખમે રેલવે ટ્રેક અને રેલવે પુલ ઓળંગવા સિવાય બીજો કોઈ વિકલ્પ જ નથી. વર્ષોથી આ સમસ્યાને લઈ સરકારને અનેક રજૂઆતો કરવા છતાં સરકાર રેલવે દ્વારા કોઈ મોટી જાનહાનિ દુર્ઘટના બને તેની રાહ જોઈ રહી હોય એવું લાગી રહ્યું છે. જેને લઈ વર્ષોથી ઉમરસાડી કોટલા દાદરીમોરા ફળિયાના લોકો જીવના જોખમે સ્મશાન યાત્રા ગંગાજી સુધી પહોંચાડવા મજબૂર બન્યા છે. અધૂરામાં રેલવે દ્વારા ટ્રેકની આજુબાજુ રેલિંગ બનાવી રસ્તો બંધ કરી દેતા મહા મુસીબતે આ રેલિંગને પણ કુદાવવી પડે છે. જો આ સ્મશાન યાત્રા સમયે પાછળથી આ જ ટ્રેક પર અચાનક કોઈ ટ્રેન આવી ચડે તો શું પરિણામ આવે એ આપણે આ વિડીયો દ્વારા જોઈ શકીએ છીએ. આજરોજ ઉમરસાડી કોટલાવ દાદરી મોરા ફળિયા ખાતે રહેતા હીરાભાઈ ગોપાલભાઈ નાયકાનું મૃત્યુ થયું હતું અને સતત વરસાદને લઈ ગંગાજી પાસે બનાવેલ પુલ પણ ડૂબી જતાં ફરી એક વખત અહીંના રહેવાસીઓએ જીવના જોખમે અને ભારે વરસાદમાં સવારે 10એક વાગ્યે રેલવે ટ્રેક અને રેલવે પુલ પરથી સ્મશાન યાત્રા કાઢવા પર મજબૂર બન્યા હતા. વર્ષોની સમસ્યાને લઈને સરકાર ધ્યાન આપે અને જલ્દીથી આ સમસ્યાનો નિકાલ લાવે એ ખૂબ જરૂરી બન્યું છે, નહીં તો એક દિવસ અહીં કોઈ મોટી દુર્ઘટના ઘટવાની સંભાવના પૂરેપૂરી રહેલી છે. સોળસુંબા પૂર્વ તરફનો ગંધાતી ગટરનો એ જીવલેણ ઊંડો ખાડો હજુ કેટલાને ખાડામાં પાડશે? ઉમરગામ આરઓબીના સર્વિસ રોડ કિનારે સોળસુંબા પૂર્વ દિશા તરફથી આવતું ગટરનું પાણીનો ઊંડો ખાડો છે. આ ગંધાતી ગટરનો ખાડો રાહદારીઓ તથા વાહન ચાલકો માટે જોખમી પુરવાર થઈ રહ્યો છે. છાસવારે આ ખાડામાં રાહદારીઓ તથા વાહનો પડવાની ઘટના પ્રકાશમાં આવી છે. આ ખાડા પર ચેમ્બર જેવું બાંધકામ પણ કોઈ કરવા તૈયાર નથી. સોળસુંબા ગ્રામ પંચાયતે ખાડા બાબતે હાથ ઉપર કરી દીધા હોવાનું જાણવા મળ્યું છે. તેઓ આ કામગીરીની જવાબદારી ડીએફસીસીઆઈએલ પર ઢોળી રહ્યા હોવાનું પણ જણાયું છે. લોકોમાં ચર્ચા એવી પણ છે કે જો આ ખાડાની જવાબદારી લેવા ગ્રામ પંચાયત તૈયાર ન હોય તો ઓવરબ્રિજ નીચે બેસતા પાથરણા તેમજ લારી ગલ્લાવાળાઓ પાસે દૈનિક વેરો કેવી રીતે વસૂલે છે? ત્યારે એ જવાબદારી ડીએફસીસીઆઈએલની છે એવો ફળ કેમ નથી પાડતા? જો કે આ બાબત પણ વિચારવા જેવી છે. વલસાડ જિલ્લામાં ભારે વરસાદને લઈને એનડીઆરએફની ટીમ એલર્ટ મોડ પર. એનડીઆરએફ દ્વારા નીચાણવાળા વિસ્તારોમાં શરૂ કરાયું નિરીક્ષણ. હૂટર વગાડીને લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે.
વલસાડમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવતા રેડ એલર્ટ જાહેર કરાયું છે, જેને લઈને વલસાડ જિલ્લામાં સ્ટેન્ડ બાય મૂકવામાં આવેલી એનડીઆરએફની ટીમ દ્વારા પૂર અસરગ્રસ્ત નીચાણવાળા વિસ્તારોમાં નિરીક્ષણ હાથ ધરવામાં આવ્યું છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને લઈને જિલ્લાની નદીઓ બંને કાંઠે વહી રહી છે, ત્યારે આજે ભારે વરસાદને કારણે ઔરંગા નદી પોતાની ભયજનક સપાટી વટાવે તો વલસાડના નીચાણવાળા વિસ્તારોમાં પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે, જેને કારણે એરિયામાં પાણી ભરાવાની શક્યતાઓ છે. જેમાં વલસાડના પિચિંગ વિસ્તારમાં એનડીઆરએફ દ્વારા હૂટર વગાડીને લોકોને સાવચેત રહેવા માટે એલર્ટ કર્યા હતા. સાથે જ પૂર જેવી સ્થિતિ ઊભી થાય તો કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે તેમણે નિરીક્ષણ હાથ ધર્યું હતું.
जिला प्रशासन के द्वारा हमें सूचना प्राप्त हुई है कि अभी जो औरंगा रिवर है, औरंगा रिवर का जो जल स्तर है लगातार बढ़ रहा है और उसी के मद्देनज़र ये कार्रवाई की जा रही है और हम एरिया को भ्रमण कर रहे हैं और जहाँ जहाँ वाटर लॉगिंग की समस्या है या ऐसे रेजिडेंशियल एरिया है जहाँ पर पानी के कारण स्थिति गंभीर हो सकती है, तो वहाँ हम जाकर सभी को अलर्ट कर रहे हैं और कार्रवाई की जा रही है। जहाँ जहाँ जैसे ओवरटॉपिंग की समस्या है, हाईवे पर पानी वगैरह जो रोड पर आ गया है, तो वहाँ जिला प्रशासन के द्वारा पहले से ही पुलिस बंदोबस्त वगैरह किया गया है ताकि लोगों को ऐसे रास्ते से जाने से रोका जा सके, ताकि किसी भी प्रकार की आपदा से बचा जा सके।
ખાન પરિવારની પહેલ. વાપીના જીવાદોરી સમાન આરઓબીનું કામ વહેલું પૂર્ણ થાય એ માટે બ્રિજ નિર્માણમાં જતી મિલકતને સ્વૈચ્છિક ખર્ચે દૂર કરી લોકોને રાહ ચીંધી. વાપીમાં છેલ્લા 2 વર્ષથી અધ્ધરતાલ રહેલા આરઓબી નિર્માણના કાર્યમાં ખાન પરિવારે વાપીના અન્ય લોકોને રાહ ચીંધતું કાર્ય કર્યું છે. આ પરિવારની 100 વર્ષ જૂની જમીન હાલ આરઓબીના નિર્માણમાં સંપાદન થયું છે, જેની નોટિસ મળ્યા બાદ તેઓએ સ્વૈચ્છિક ખર્ચે જ પોતાની મિલકતનું બાંધકામ દૂર કરી આ આરઓબી વહેલી તકે નિર્માણ થાય તેવી આશા સેવી છે. વાપીમાં આરજીએસ હાઈસ્કૂલ સામે છેલ્લા 100 વર્ષથી ખાન પરિવાર વસવાટ કરે છે. હાલ આ પરિવારમાં અબ્દુલ વહાબ, અબ્દુલ ગની ખાન અને મોહમ્મદ યુનુસ ખાન બંને ભાઈઓની સહિયારી મિલકત છે. રહેણાંક મકાન અને વ્યાવસાયિક દુકાનો ધરાવતા આ પરિવારની મિલકતનો કેટલોક હિસ્સો વાપીમાં નિર્માણાધીન રેલવે ઓવરબ્રિજમાં જતો હોય તેની જમીન સંપાદન કરવામાં આવી છે, જેને હાલ તેઓ પોતાના સ્વખર્ચે દૂર કરી રહ્યા છે. આ અંગે ખાન પરિવારના વડીલ અબ્દુલ વહાબ ખાને જણાવ્યું હતું કે વાપીના આ આરઓબીના નિર્માણ દરમિયાન તેમની જમીન સંપાદન કરવામાં આવી હતી, જેમાં તેમને શરૂઆતમાં અસંતોષ હોય તે અંગે પ્રાંત ઓફિસમાં ચર્ચા કરી હતી. જમીન સંપાદન અંગે સમાધાનકારી નિર્ણય આવ્યા બાદ તેઓની કુલ 8 મીટર જેટલી જમીન કપાતમાં જતી હતી. મકાન, દુકાન સાથેની આ મિલકતનું ડિમોલેશન કરવા માટે પીડબ્લ્યુડી તરફથી જમીનની 80% રકમ ચૂકવ્યા બાદ નોટિસ મળી હતી. જો કે પીડબ્લ્યુડી મકાનનું ડિમોલેશન કરે ત્યારે તેમની આ 100 વર્ષ જૂની વડીલોપાર્જિત મિલકતને વધુ નુકસાન થઈ શકે છે તેવી ભીતિ સેવાય હોય જાતે જ જમીન સંપાદનમાં જતો ભાગ પોતે સ્વૈચ્છિક રીતે દૂર કરવાનો નિર્ણય લીધો હતો અને હાલ તેઓ જાતે જ જેસીબી દ્વારા તે ભાગ દૂર કરી રહ્યા છે. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે વાપીના વિકાસ માટે તેમનો પરિવાર હંમેશા તત્પર રહ્યો છે.
આ ઓવરબ્રિજ વાપીના લોકો માટે જીવાદોરી સમાન બનશે, ત્યારે તે જેટલો વહેલો પૂર્ણ થાય તે આશા સાથે આ પહેલ કરી છે. આવી જ પહેલ અન્ય જે મિલકત ધારકો છે, જેઓની જમીન આ ઓવરબ્રિજમાં જાય છે અને 80% રકમ મેળવી લીધી છે, તે તમામે પણ કરવી જોઈએ. ઉલ્લેખનીય છે કે 160 કરોડના ખર્ચે બની રહેલ વાપીનો આ રેલવે બ્રિજ વાપીવાસીઓ માટે જીવાદોરી સમાન મનાય છે. ઈસ્ટ વેસ્ટને જોડતા આ બ્રિજનું નિર્માણ કાર્ય છેલ્લા 2 વર્ષોથી ચાલી રહ્યું છે, જેને કારણે વાપીવાસીઓ પારાવાર મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. ત્યારે આશા રાખીએ કે ખાન પરિવારની જેમ અન્ય જે મિલકત ધારકો 80% રકમ મેળવી ચૂક્યા છે તેઓ પણ પોતાની મિલકતો દૂર કરવા આગળ આવે. જો કે આ પહેલમાં વાપીના જાણીતા કરોડપતિઓ, રાજકીય આગેવાનો જ જમીન સંપાદનમાં ગયેલી મિલકતો દૂર કરવા ટસના મસ થતા નથી, એ શરમજનક બાબત છે.
સાહેબ, અમને એના પહેલાં નોટિસ મળી હતી. નોટિસ મળવા પછી અમે થોડું અમારા દિલને અસંતોષ હતો, એટલે અમે પ્રાંત ઓફિસમાં જઈને વાત કરીને ત્યાં સમાધાન થઈને અમારી જે જગ્યા જાય છે, લગભગ પહેલાં એ લોકોએ 3 મીટર કહી, પછી 5 મીટર, પછીના 8 કહી, સિટી બીટીના હાથે મળીને બધું 8 મીટર જેવી લગભગ અમારી જગ્યા જાય છે. વધારે જગ્યા છે, અમારી વડીલો પાર્જિત જગ્યા છે, ઘણી જૂની જગ્યા છે. અમારું કુટુંબ લગભગ ખાન ફેમિલી અહીં 100 વર્ષ પહેલાંથી આવેલું હતું અને અમારી પોતાની જગ્યા છે. એટલે અમને જરા મન દુઃખ જેવું થયું હતું, પણ વાપીનો વિકાસ થાય, વાપીનું સારું કામ થાય અને સારી રીતે ઓવરબ્રિજ બની જાય, લોકોની જે તકલીફ છે એ દૂર થાય, એ અમે વિકાસ થવા માટે અમે દરેક રીતે તૈયાર હતા. એ રીતે સાથે બેસીને વાત કરી છે, તો એ લોકોએ સમાધાન કાઢતા અમારી 8 મીટર જેટલી જગ્યાનું કહ્યું હતું અને એ પ્રમાણે એ લોકોએ કંઈ જંત્રીના હિસાબે અને બજારના હિસાબના વચ્ચેનો ગાળો રાખીને એ લોકોએ કંઈ ગણતરી કરીને અમને 80%ની રકમ એ લોકો ચેક દ્વારા આપી હતી. ગઈ મહિનાની 11 તારીખે આપી હતી એ લોકોએ, અને પછી એ લોકોએ એક મહિનાનો ટાઈમ આપ્યો હતો અને અમે સ્વૈચ્છિક રીતે અમે પોતે, એ લોકો પોતે કહી બી કે અમે તોડવા માટે તૈયાર છીએ, પણ અમે અમારી રીતે કહ્યું કે ભાઈ, અમે અમારી રીતે તોડીએ તો કદાચ વધારે અમારું નુકસાન ન થાય, એ હિસાબે અમે અમારી રીતે અમે પોતે તૈયાર થયા છીએ કે વાપીનો વિકાસ થાય ને આ બ્રિજનું કામ જે રોકાયેલું હતું એ જલ્દી જલ્દી એટલે બને તેમ જલ્દી શરૂ થાય, એ હિસાબે અમે પોતે તૈયાર થયા છે. અમે કોઈ રીતે પણ અટકાવવા માંગતા નથી, અમે કોઈ જાતનું નુકસાન કરવા માંગતા નથી. અમે તો બધાને હાથે હળી મળીને રહીને સાથે વિકાસ થાય ને વાપીનું સારું કામ થાય અને વાપીની તકલીફ દૂર થાય એ જ અમે ઈચ્છીએ છીએ. હું તો સલાહ એ જ આપું છું સાહેબ, બધાની તકલીફ છે, બધાએ સાથે મળીને જ કરવા જોઈએ અને આપણે જો કરીશું, આગળ વધીશું તો જ આપણું કામ આગળ વધશે. આપણે ખાલી ખોટી રીતે અટકાવીને ખાતી ખોટી રીતે લોકોને એ કરીને કરવાથી કંઈ એમાં વિશેષ મળવાનું નથી. આપણે તો બધાના હાથે કરીને જે ગવર્મેન્ટ બી કરે છે આપણા માટે સારા માટે જ કરે છે ને આ બ્રિજ બની જવાથી આપણી બધી તકલીફ દૂર થાય એવી છે. કારણ કે અમે 2 વર્ષ અહીંયા જે બ્રિજનું કામ ચાલે છે અને બ્રિજનું કામ રોકાયેલું છે, અમારે ત્યાં બી રસ્તાની તકલીફ હતી, એ રસ્તાની તકલીફ બી ધીરે ધીરે દૂર થઈને બધી રીતે સારું થયું છે. અમે તો દરેક રીતે ગવર્મેન્ટના સાથ સહકાર કરીને એના સાથે મળીને જ કામ કરવા માંગીએ છીએ અને હું બધાને રિક્વેસ્ટ બી કરું છું કે બધા સાથે મળીને કરશો તો જેમ બને તેમ કરશો તો જલ્દીથી જલ્દી એમ આપણું કામ આગળ વધે ને આપણું બ્રિજ આપણને જલ્દી મળે, એ જ આપણી નેમને એ છે.
નાણાપ્રધાન નિર્મલા સીતારમણ દ્વારા મોદી સરકાર 3.0નું પ્રથમ બજેટ બજેટ 2024 રજૂ કર્યું હતું. નાણાપ્રધાન તરીકે આ તેમનું સાતમું બજેટ હતું. લોકોને આ બજેટથી ઘણી અપેક્ષાઓ હતી, જેમાં નાણાપ્રધાને કરેલી જાહેરાત તમામ વર્ગના લોકો માટે મહત્વની પુરવાર થતી લાગી રહી છે. આ બજેટને વાપીના ઉદ્યોગકારોએ આવકાર્યું હતું. વાપી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ સતીશ પટેલે બજેટને આવકાર આપતા જણાવ્યું હતું કે MSME સેક્ટર માટે આ બજેટમાં ઘણી મહત્વની જાહેરાતો કરવામાં આવી છે. ખાસ પ્રોત્સાહન, કસ્ટમ ડ્યુટી, સ્ટાઇપેન્ડ, નવી રોજગારી નીતિ જેવી જાહેરાતો અગત્યની જાહેરાત છે. સોલાર રૂફટોપ લોન સહાય, SME માટેની જોગવાઈઓ ઉદ્યોગો માટે મહત્વની હોય આ બજેટને ઉદ્યોગલક્ષી બજેટ ગણાવી આવકાર્યું હતું. ઉદ્યોગપતિ કૌશિક પટેલે જણાવ્યું હતું કે બજેટમાં શહેરી વિકાસ, ગ્રામ્ય વિકાસની જાહેરાતો સાથે બજેટમાં ઇન્કમ ટેક્સમાં પણ વિશેષ જોગવાઈ કરી હોય આ બજેટને આવકારદાયક બજેટ ગણાવ્યું હતું. તો FDI investor corporate tax બેનિફિટની જાહેરાત નવી રોજગારી, ઉદ્યોગોનું ઇન્વેસ્ટમેન્ટ વધારશે તેવી આશા સેવી હતી. યુવાનો માટેની જાહેરાતને રોજગારીનું સર્જન કરતી જાહેરાત ગણાવી હતી. વાપી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના સેક્રેટરી અને ઉદ્યોગપતિ એવા કલ્પેશ વોરાએ જણાવ્યું હતું કે આ બજેટ દરમિયાન ખૂબ જ મહત્વની જાહેરાતો કરવામાં આવી છે. ઉદ્યોગો માટે ઇન્ડસ્ટ્રીયલ પાર્કની જાહેરાત મહત્વની છે. ગેરંટી સ્કીમ, યુથ સ્કિલ, યુવાનો માટે ઇન્ટર્નશીપ, સ્ટાઇપેન્ડની જાહેરાત યુવાનો માટે મહત્વની પુરવાર થશે. સ્ટાર્ટઅપ માટે લોન સહાયની વૃદ્ધિ, ટેક્સ નાબૂદી મહત્વનું પાસું બનશે. MSME સેક્ટર માટે ઘણું મહત્વનું આ બજેટમાં છે, જેનો લાભ મળશે. શેરબજારના લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ માટેનો ટેક્સ દર થોડો મૂંઝવણ ઊભી કરનારો છે, પરંતુ ઓવરઓલ આ બજેટ ઉદ્યોગકારો માટે, ખેડૂતો માટે, નોકરિયાતો માટે, વિદ્યાર્થીઓ માટે એમ તમામ માટે કંઈક ને કંઈક વિશેષ આપતું બજેટ કહી શકાય.
આજરોજ માનનીય કોર્ટમંત્રી નિર્મલા સીતારામનજીએ બજેટ રજૂઆત કરી આજે, જે માનનીય કેબિનેટ આપણા નરેન્દ્ર મોદી સાહેબને જેને 2016 વિકસિત ભારતનું વિઝન છે, એ વિઝનના અનુરૂપ આજનું બજેટ અમે જોઈએ છે અને અમે ઉદ્યોગના મિત્રો આવકારીએ છીએ, કારણ કે MSME અને કસ્ટમ ડ્યુટીમાં MSME, SME અને ઇન્ડસ્ટ્રીના જે એમ્પ્લોઈઝ છે એના માટે સ્ટાઇફંડ 15,000 ઉપર અને રોજગાર માટે નવા રોજગાર ઇન્ડસ્ટ્રી દ્વારા આપે એના માટે ગવર્મેન્ટ તરફથી ડાયરેક્ટ બેનિફિટ અને સાથે સાથે જે રીતે ડિડક્શન એ લોકોએ 50,000થી 75,000 રૂપિયા નોકરીમાં જે મિત્રો છે એમના માટે બી આપણે MSME અને મુદ્રા લોનમાં બી વધારો કરેલો અને સોલાર રૂફટોપ જે કહેવાય, જે રીતે ઇન્ટરીમ બજેટમાં 1 કરોડ ઘરોમાં સોલાર રૂફટોપ નાખવાની 300 યુનિટ ફ્રી હતી, એમાં બી આ વખતે. એટલે દરેકે દરેક રિન્યુઅલ એનર્જી હોય કે પછી કસ્ટમ ડ્યુટીમાં નાના માણસને મોબાઈલ રિચાર્જ લેતો હોય, મોબાઈલની બધી જે ઇન્સ્ટ્રુમેન્ટ માટે એસેસરી છે એના માટે કસ્ટમ ડ્યુટી અને ઇન્ડસ્ટ્રીઝ માટે કોબાલ્ટ છે કે જે બધા મિનરલો છે એના માટે કસ્ટમ ડ્યુટીનો બી ઘટાડો કરે. તો જે રીતે MSME, SME અને ઉદ્યોગો માટે, નાના નાના ઉદ્યોગો છે એના માટે બેનિફિટ આ બજેટમાં અમને દેખાઈ રહ્યો છે.
ખાસ અમે આ બજેટને આવકારીએ છીએ અને અમે કેન્દ્ર સરકારને અભિનંદન આપીએ છીએ. ખૂબ જ આવકાર્ય બજેટ છે. ખાસ કરીને વાત કરીએ તો જે ફોરેન ઇન્વેસ્ટમેન્ટ, એફડીઆઈનું જે ઇન્વેસ્ટમેન્ટ હતું એની સામે જે કોર્પોરેટ ટેક્સ હતો એના અંદર ઘટાડો કર્યો. આના લીધે બહારના ફોરેન ઇન્વેસ્ટર અહીંયા નવા ઉદ્યોગ ધંધા અહીંયા લગાવશે, જેથી કરીને નવી રોજગારીનું સર્જન થશે, નવા ઇન્વેસ્ટમેન્ટ વધશે. બીજી વાત કરીએ તો દેશમાં 5 વર્ષમાં 1000 આઈટીઆઈને આ લોકો અપગ્રેડ કરવાનું આના અંદર પ્રાવધાન છે, તો જેથી કરીને યુવાનોને આનો ઘણો ફાયદો મળશે. નવા જે સ્થાનક યુવાનો જેને નોકરીઓની સમસ્યા છે, એટલે ખાસ જોઈએ તો નવી રોજગારીનું સર્જન કરતું આ બજેટ છે. બહુ લોંગ વિઝનનું બજેટ છે. જેમ માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીનું જે સપનું છે 2047 નવું ભારત, અને આ આખું બજેટ એના ઉપર કેન્દ્રિત થયેલું દેખાય છે અને અમે ઉદ્યોગકારો ખૂબ જ ખુશ છીએ. નવો અમને કોઈ ટેક્સના બોજા નથી વધ્યા, તો અમે આ બજેટને 100% આવકારીએ છીએ.
બજેટનું જો આપણે ઇન્ડસ્ટ્રીયલ પોઈન્ટ ઓફ વ્યૂ અહીંયા જે વાપીની આપણે વાત કરીએ તો સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં એશિયામાં મોટામાં મોટું અને MSME ઉદ્યોગો માટેની આપણે વાત કરીએ તો એમાં ઘણું બધું એમણે પ્રાધાન્ય આપ્યું છે અને આ મોદી 3.0 બજેટ MSME સેક્ટરને ખૂબ જ આગળ વધારશે. એના ઘણા બધા પગલાં પણ તમે આ બજેટમાં જોઈ શકો, જેમ કે ઇન્ડસ્ટ્રીયલ પાર્ક, એક ડેડિકેટેડ 12 ઇન્ડસ્ટ્રીયલ પાર્ક એમણે જાહેરાત કરી છે નાણામંત્રીએ. તો એ 12 ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં સીધું પ્લગ એન્ડ પ્લે મોડલ છે કે જેથી કરીને એમએસએમઈને કોઈ પણ જાતની તકલીફ ન પડે અને સીધા ત્યાં આવીને પોતાનું આ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટીને ઉપયોગ કરીને પોતાની પ્રોડક્ટ અને પોતાની મેન્યુફેક્ચરિંગ ફેસિલિટી ત્યાં ઊભી કરી શકે. સાથે સાથે તમે જોઈ શકો છો કે સિડબીના નવા સેન્ટરો એમણે ઓપન કરવાની વાત કરી કે જ્યાં જ્યાં સેન્ટરો નથી પહોંચ્યા, જ્યાં સિડબી ક્રેડિટ ગેરંટી સ્કીમ નથી આપી શકતી નવા ઉદ્યોગોને, ત્યાં એમણે આ સિડબી સેન્ટરો નવા જાહેર કરીને, સ્થાપિત કરીને ત્યાં પણ એ ક્રેડિટ ગેરંટી સ્કીમ ઉદ્યોગકારોને આપી શકશે. બીજું તમે જુઓ તો એમણે યુથ અને સ્કિલ ઉપર પણ ઘણી એવી વાત કરી કે જેમ આપણે યુથ જોઈએ છે કે જેમ કોલેજમાંથી જે પાસ થઈને આવતા હોય પણ એમને પ્રેક્ટિકલ નોલેજ ન હોય, તો એવા યુથને સીધું એ લોકોએ એમ કીધું છે કે 500 જેવા જે મોટા ઉદ્યોગો છે પહેલાં 500 ભારત દેશમાં, એ લોકોએ ઇન્ટર્નશીપ ફરજિયાત આપી અને એ ઇન્ટર્નશીપ માટે ફંડિંગ પણ જે છે એ ગવર્મેન્ટ પોતે એમને દર મહિને 5,000 રૂપિયા ઇન્ટર્નશીપ સ્ટાઇપન્ડ તરીકે આપશે અને વન ટાઈમ 6,000 રૂપિયા જેવું ગવર્મેન્ટ એ લોકોને ફંડ કરશે, જેથી કરીને પ્રેક્ટિકલ નોલેજ પણ એ લોકોને મળે કોલેજમાંથી પાસ આઉટ થઈને. તો આ બધી વસ્તુ મને લાગે છે કે યુથ અને સ્કિલ ડેવલપમેન્ટમાં બી ખૂબ જ સારી છે. અને સાથે આપણે જોવા જઈએ તો જે સ્ટાર્ટઅપની વાત કરીએ તો સ્ટાર્ટઅપમાં એક જે કોઈ બી વેન્ચર કેપિટલિસ્ટ હોય કે જે કોઈ પણ ફાઇનાન્સર હોય, જે પોતાના પૈસા લગાવે એ લોકો ઉપર એક એન્જલ ટેક્સ કરીને લાગતો હતો. એ એન્જલ ટેક્સને નાબૂદ કરવામાં આવ્યો છે, જેથી કરીને ઉદ્યોગકારો આવા નવા સ્ટાર્ટઅપ યુથને વધારે પ્રોત્સાહન આપી શકે અને એમાં એ લોકો ઇન્વેસ્ટ કરીને સ્ટાર્ટઅપને પણ ગ્રો કરે એના માટેના પણ પ્રાવધાન કરવામાં. ઇન્ડસ્ટ્રી પોઈન્ટ ઓફ વ્યૂ જો હું વિચારું તો લગભગ MSME સેક્ટરને તો પૂરેપૂરું કવર કર્યું છે. કસ્ટમ ડ્યુટી ઘણા ઉપર ઘટાડી છે, જેથી કરીને મેક ઇન ઇન્ડિયાનો અપ્રોચ જે આપણા વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી સાહેબનો છે અને 2047 સુધીમાં જે વિકસિત ભારત તરફ જવાનો એક આપણો એક રોડમેપ એમણે એક જાહેર કર્યો છે, એ મને લાગે છે કે લોંગ ટર્મ તો બેનિફિટ 100% આપણને થશે જ. માર્કેટ પોઈન્ટ ઓફ વ્યૂ આપણે ગણીએ તો એક થોડુંક એ હતું કે ભાઈ શેર બજારને આપણે હમણાં જોઈ શકીએ છીએ કે થોડુંક ઉપર નીચે થઈ રહ્યું છે, પણ એમાં જે લોંગ ટર્મ એક જગ્યા પર આપણે કહીએ છીએ કે લોંગ ટર્મ ઇન્વેસ્ટરોએ અહીંયા અંદર ઇન્વેસ્ટ કરીને રાખવું જોઈએ. એના 10ના 12.5% નાણામંત્રી શ્રીએ કર્યા છે. એમાં કંઈક કોઈક જગ્યા ઉપર કંઈક એમનું હશે અને એમની વિચારધારા, જેથી કરીને એના 10ના 12.5 કર્યા. બાકી પર્સનલ ઇન્કમ ટેક્સના તમે લેવલો જુઓ તો પર્સનલ ઇન્કમ ટેક્સમાં જે નવી ઇન્કમ ટેક્સ રિજીમ છે એમાં 15 લાખ સુધી ખાલી ફક્ત 20% જ છે ને 15 લાખની ઉપર 30% લે છે. એટલે એનાથી બી મને લાગે છે કે પર્સનલ ઇન્કમ ટેક્સ લેવલે પણ સામાન્ય માણસને બેનિફિટ રહેશે.